આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. માળિયા હાટીના પાસે સિંહણ સહિત બે બચ્ચાના મોત.
કાલે જે આપણા લાયનેસ અને બે બચ્ચાના જે ડેથના સમાચાર છે એ સાંજે 6 વાગે અમને મળ્યા હતા. સ્ટાફ જે છે, લોકલ સ્ટાફ, એ લોકો એમને ખબર પડી અને એ માળિયા રેન્જ છે, આપણા ગીર પશ્ચિમ વન વિભાગના માળિયા રેન્જ, ખોરાસા ગામ અને એના બાજુના જે કાલિંદ્રી નદી જાય છે એના નજીક જ આ ડેથના રિપોર્ટ આવ્યા હતા. અને એમાં એક ફિમેલના ડેડ બોડી અને બે બચ્ચાના ડેડ બોડી જે છે મળ્યા હતા. અને ફિમેલ જે છે એ તો એડલ્ટ છે, બચ્ચા જે છે એ લગભગ 1 વર્ષના આજુબાજુના બંને બચ્ચા હતા. અને એ મળવા પછી સ્ટાફ જે છે ત્યાં પહોંચીને આજુબાજુના પણ તપાસ કર્યા છે અને પૂછપરછ પણ હમણાં ચાલુ જ છે. એના જે છે પીએમ જે છે રાત્રે આપણા લેટ નાઇટ થઈ ગયા હતા અને એના લીધે પીએમ નથી થઈ શક્યા. એના બાકીના જે પ્રક્રિયા, sample collection, forensic evidence collection એ બધા રાત્રે થયા હતા અને સવારે જે છે એના પીએમ વગેરે થઈ ગયા છે. બટ આ ડેડ બોડી જે છે ઓલમોસ્ટ 36 અવર્સ જે છે ઓલ્ડ બોડી છે, એટલે એમાંથી કન્ક્લુસિવ જે છે નથી મળી શક્યા. બટ આપણા જે સ્થળમાંથી જે એવિડન્સ મળેલા છે અને જે આજુબાજુમાં જે તપાસ કરે છે એમાંથી જે છે આપણા તપાસ પૂર્ણ કરીશું, કમ્પ્લીટ કરીશું, પછી આપણને બતાવીશું.
ખાસ કરીને બચ્ચા જે હતા અને શિયાળી
યસ, તો એમાં શું છે કે બાજુમાં એક કોઝવે હતો અને કોઝવેના એક બાજુ જે છે એક લાયનેસના જે આપણે વાત કરીએ ડેડ બોડી મળ્યા હતા અને જે બે બચ્ચા છે એ નાના છે, તો એટલા માટે કદાચ કોઝવેથી તણાઈને આગળ આવી ગયા હોય અને લગભગ 50-60 મીટર દૂર એના ડેડ બોડી બંનેના મળ્યા હતા. અને આ ડેડ બોડી રિકવર કરીને જેવી રીતે વાત કરી એવી રીતે એને સીમર લાયન હોસ્પિટલમાં આપણે એને ખસેડ્યા હતા અને ત્યાં બાકીના આગળની કાર્યવાહી થયા છે.
ઇસ્લામ ધર્મના પવિત્ર તહેવાર મહોરમ લઈને junagadh શહેરમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર ઇમામ હુસેન અને તેમના સાત પરિવારજનોએ સત્ય અને ધર્મના યુદ્ધમાં શહીદી વહોરી હતી, જેની યાદમાં જ મહોરમનો તહેવાર ઉજવવામાં આવે છે.
ઇમામ હુસેનની યાદમાં સહેજની ટાંકી ખાતેથી ચાંદીની શેજ નીકળી હતી અને junagadh શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવવામાં આવેલ તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો તાજિયા જુલુસમાં જોડાયા હતા. જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. આ તકે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એસપી હર્ષદ મહેતાનું સાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
મોહરમ છે એ એમ કે હુસેનની યાદમાં, એના કુટુંબની યાદમાં, અને મુસ્લિમ સમાજ છે એ એને એક દુઃખના પ્રસંગ મુજબ ઉજવે છે, શોક કરીને ઉજવે છે. આજ junagadhની અંદર સહેજ તમામ તાજિયાઓ એમ કે રોડ ઉપર આવી ગયા છે અને મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકોએ ભાગ એમાં જોડાણા છે અને આ તાજિયા અને સેજ સવારે ટાઢા કરવામાં આવશે.
હું જીશાન આલેપોત્રા. આજરોજ મુસ્લિમ ધર્મમાં આશુરાનો દિવસ એટલે કે 61 હિજરીના રોજ આશુરાના દિવસે ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના નવાસા હજરત ઇમામ હુસૈન રદિયલ્લાહુ અન્હુએ જે શહાદત પોતાના અને પોતાના પરિવારના 72 જણા સાથે જે આપી હતી, આ લડાઈ હતી તે કોઈ રાજ્ય કે કોઈ સત્તા મેળવવાની નથી, પણ એક ઈ યુદ્ધ હતું કે જે અચ્છાઈ ઉપર ચાલુ હતું અને એક માનવતાવાદ ઉપર હતું. અને દુનિયાના તમામ દેશોમાં અત્યારે હજરત ઇમામ હુસૈનને માનવતાના એક એમ્બેસેડર તરીકે ઓળખવામાં આવે છે. આપણા રાષ્ટ્રપિતા હોય કે દુનિયાના મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈન હોય, તેણે પણ હજરત ઇમામ હુસૈનની શહાદતને ખૂબ જ ખૂબ જ સરાહી છે. અને સાથે સાથે આ તહેવાર છે એ હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો સાથે મળીને ઉજવે છે. આજ રોજે આશુરાના દિવસે તમામ તાજિયાઓ અને junagadhમાં ખાસ કરીને સેજ એ માતમ ઉપર આવી અને દફન થવા માટે નીકળી ગયા છે. અને વહેલી સવારે આ સેજ અને તેની સાથેના તમામ તાજિયાઓ છે એ junagadh સ્થિત કરબલા ખાતે છે એ ઠંડા થશે અને આ તહેવાર છે એ હિન્દુ મુસ્લિમ પ્રજા શાંતિપૂર્વક અને કોમી એકલાસ અને ભાઈચારાપૂર્વક ઉજવી રહી છે.
मैं जब आया 2012 में आता था उधर, मैंने सजेस्ट किया था ये चीज़, क्योंकि अभी टेक्नोलॉजी बहुत एडवांस हो चुका है। होना चाहिए। सब लोग मतलब क्योंकि हाँ, मुझे भी PI से वहाँ पर फोन आया कि हमको कहाँ जाना है।
અષાઢ સુદ અગિયારસ ચાતુર્માસનો પ્રારંભ થાય છે ત્યારે આ એકાદશીને નિયમની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. શયન એકાદશી ભગવાન વિષ્ણુ શયન કરવા માટે ચતુર્માસ માટે રોકાયેલા હોય છે ત્યારે ફક્ત ગણો ભગવાનને યાદ કરી નિયમોમાં રહી અને ભક્તિ કરે છે. ચાતુર્માસ દરમિયાન નિયમો ધારણ કરે છે, જે નિયમોથી જીવન શ્રદ્ધાયુક્ત ભક્તિમય અને પરોપકારી બને છે. આમ આજે ચાતુર્માસના પ્રારંભ પ્રસંગે junagadhના બિલખા ધામ ખાતે હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે. તેમજ શેઠ સગાળતા તેમજ ચંગાવતીના નિયમોની જેમ પોતે પણ પોતાના જીવનમાં દ્રઢ સંકલ્પ પોતાનો ટકી રહે તે માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે. આમ આજે પણ ચાતુર્માસ પ્રારંભે અને નીમી એકાદશી એ લોકોએ વ્રતો તેમજ નિયમો ધારણ કર્યા.
देवशयनी अग्यारस की बधाई हो सभी भक्तों को। आज से 4 महीने के लिए देव शयन के लिए जा रहे हैं, चतुर्मास का आरंभ हो रहा है। ऐसे पवित्र धाम चेलैया धाम गिरनार तलेटी पे आपका स्वागत है। खम्मा घनी पधारो मारे देश। ये चेलैया धाम एक प्रतीक है भक्ति का, जहाँ भगत एक के बाद एक अपनी जो भी भक्ति है उसका मालिक के सामने बस भाव प्रकट करते रहते हैं। सत्यनारायण हमेशा सत्य के साथ है और एकादशी के दिन सभी भक्तों की मनोकामना पूर्ण होने वाली है। आओ जुड़ जाओ भक्ति में और हमेशा एक चीज याद रखना, विष्णु सहस्त्र नाम का जाप करना, पाठ करना विष्णु सहस्त्र नाम का। राजा राम राजा राम, जय श्री राम, जय श्री महाकाल।
Audio Jungle.
Audio Jungle.